રાજન, જ્યારે ચીપકલી સચેત થઈ ત્યારે રાજાને સામે ઊભેલા જોઈને વેદનાથી પીડિત હોવાથી ધીરે ધીરે આ પ્રમાણે મનુષ્યની વાણીમાં બોલી, મહાબાહુ રૂકમાગદ, મારા પૂર્વજન્મનું ચરિત્ર સાંભળો. રમણી શાકલનગરમાં હું એક બ્રાહ્મણની પત્ની હતી, છતાં હું મારા સ્વામીની અત્યંત પ્રિય ન થઈ શકી. તેઓ સદા મારો દ્વેષ કરતા અને મારા પતિ મારા પ્રતિ કઠોર વર્તાવ કરતા હતા. મહારાજ, ત્યારે મેં ક્રોધને વશ થઈને વશીકરણ ઔષધ પ્રાપ્ત કરવા માટે એવી સ્ત્રીઓની સલાહ લીધી જેમને તેમના પતિઓએ ક્યારેય ત્યાગી દીધી હતી. પછી તે તેમના વશમાં થઈ ગયા હતા. ભૂપાલ, મારા પૂછવાથી તે સ્ત્રીઓએ કહ્યું, તમારા પતિ અવશ્ય વશમાં થઈ જશે, તેનો એક ઉપાય છે. અહીં એક સંન્યાસીની રહે છે, તેમને આપેલી દવાઓથી અમારા પતિ વશમાં થયા છે. વરારોહે, તમે પણ તે સંન્યાસીને પૂછો, તે તમને કોઈ સરસ દવા આપી દેશે અને તેમના પર શંકા કરશો નહીં. રાજન, ત્યારે તે સ્ત્રીઓના કહેવાથી હું તરત તેમની પાસે ગઈ અને તેમની પાસેથી ચૂર્ણ અને રક્ષાસૂત્ર લઈને પોતાના પતિની પાસે આવી અને પ્રદોષકાળમાં દૂધની સાથે તે ચૂર્ણ મારા સ્વામીને પીવડાવી દીધું. નૃપશ્રેષ્ઠ, તે દિવસે સ્વામીએ તે ચૂર્ણ પીધું તે દિવસથી તેમને ક્ષય રોગ થઈ ગયો અને તેઓ દિવસે દિવસે દુર્બળ થવા લાગ્યા. તેમના ગુપ્ત અંગમાં ઘાવ થઈ જવાથી તેમાં જંતુ પડી ગયા. થોડા દિવસ બાદ મારા સ્વામી તેજહીન થઈ ગયા. તેમની ઇન્દ્રિયો વ્યાકુળ થઈ ગઈ. તેઓ દિવસે રાત રડતા રડતા મને વારંવાર કહેવા લાગ્યા, સુંદરી, હું તારો દાસ છું, તમારા ચરણોમાં આવ્યો છું. હવે ક્યારેય પરાઈ સ્ત્રી પાસે નહીં જાઉં, મારી રક્ષા કરો.
મહીપતે, તેમનું રુદન સાંભળીને હું તેમની તપસ્વીની પાસે ગઈ અને પૂછ્યું, મારા પતિ કઈ રીતે સુખી થશે? હવે તેમણે તેમની બળતરાને શાંત કરવા બીજી દવા આપી. તે દવા પીવડાવવાથી મારા પતિ તુરંત સ્વસ્થ થઈ ગયા અને મારા કહેવા પ્રમાણે ચાલવા લાગ્યા. ત્યાર પછી થોડા સમય બાદ મારું મૃત્યુ થઈ ગયું અને હું નરક યાતનામાં પડી. મને તાંબાની ભઠ્ઠીમાં રાખીને પંદર યુગો સુધી બાળવામાં આવી. જ્યારે થોડું જ પાતક બાકી રહી ગયું ત્યારે મને આ પૃથ્વી પર ઉતારવામાં આવી અને યમરાજે મારું છીપકલીનું રૂપ બનાવી દીધું. રાજન, તે રૂપમાં અહીં રહેતા મને દસ હજાર વર્ષ થઈ ગયા. ભૂપાલ, જો કોઈ બીજી યુવતી પણ પતિના માટે વશીકરણનો પ્રયોગ કરે છે તો તે બધા ધર્મ વ્યર્થ થઈ જાય છે અને તે દુરાચારિણી સ્ત્રીને તાંબાની ભઠ્ઠીમાં બાળવામાં આવે છે. પતિ જ નારીનો રક્ષક છે, પતિ જ ગતિ છે અને પતિ જ દેવતા અને ગુરુ છે. જે તેના ઉપર વશીકરણનો પ્રયોગ કરશે તેને સુખ કઈ રીતે મળશે? તે તો સેંકડો વાર પશુ પક્ષીઓની યોનિમાં જન્મ લઈને અંતમાં કુષ્ઠ રોગોથી યુક્ત સ્ત્રી થાય છે. તેથી મહારાજ, સ્ત્રીઓએ સદા પોતાના સ્વામીના આદેશનું પાલન કરવું જોઈએ. રાજન, આજે હું તમારા શરણમાં આવીશું. જો તમે વિજયા દ્વાદશીનું પુણ્ય આપીને મારો ઉદ્ધાર નહીં કરો તો હું ફરીથી પાતકયુક્ત નિંદિત યોનિમાં જ પડી જઈશ. તમે જ સરયુ અને ગંગાના પાપનાશક અને પુણ્યમય સંગમ તીર્થમાં શ્રવણ નક્ષત્રયુક્ત દ્વાદશી વ્રત કર્યું છે. તે પુણ્યમયી તિથિ પ્રેત યોનિમાંથી છોડાવનારી તથા મનોવાંછિત ફળ આપનારી છે. હે ભૂપાલ, આ તિથિએ જે મનુષ્ય ઘરમાં રહીને પણ ભગવાન શ્રી હરિનું સ્મરણ કરે છે તેમને ભગવાન બધા તીર્થોના ફળની પ્રાપ્તિ કરાવે છે. ભૂપતે, વિજયાના દિવસે જે દાન, જપ, હોમ અને દેવોનું આરાધન કરવામાં આવે છે તે બધું અક્ષય થાય છે. જેનું આવું ઉત્કૃષ્ટ ફળ છે તેનું જ પુણ્ય મને આપો. દ્વાદશીએ ઉપવાસ કરીને ત્રયોદશીએ પારણા કરવાથી મનુષ્ય તે ઉપવાસના બદલે બાર વર્ષના ઉપવાસનું ફળ પ્રાપ્ત કરે છે. હે મહીપતે, તમે આ પૃથ્વી પર ધર્મના સાક્ષાત સ્વરૂપ તથા યમરાજના માર્ગોનો વિધ્વંસ કરવાવાળા છો. દયા કરીને મુજ દુખિયારીનો ઉદ્ધાર કરો. ગરોળીની વાત સાંભળીને મોહિની કહે છે, પ્રભુ, મનુષ્ય પોતાના જ કર્મનું સુખ અને દુઃખ ભોગવે છે. તેથી સ્વામી પ્રત્યે દુષ્ટ ભાવ રાખનારી આ પાપિણી સાથે આપણું શું પ્રયોજન છે? જેણે રક્ષાસૂત્ર અને ચૂર્ણ વગેરે દ્વારા પતિને વશમાં કરી લીધો હતો. આ પાપિણીને છોડો, હવે આપણે બંને નગર માટે રવાના થઈએ. મોહિનીની વાતનું ખંડન કરીને રાજાએ શિપકલીને કહ્યું, મેં વિજયાનું પુણ્ય તને આપી દીધું. હવે તું સમસ્ત પાપોથી મુક્ત થઈને વિષ્ણુલોકમાં ચાલી જા. ભૂપાલ, રાજા રૂકમાંગદના આ પ્રમાણે તે સ્ત્રીએ એકદમ ચિપકલીના તે જૂના શરીરનો ત્યાગ કર્યો અને દિવ્ય શરીર ધારણ કરીને દિવ્ય વસ્ત્રભૂષણો વડે દસે દિશાઓ પ્રકાશિત કરતા રહીને રાજાની આજ્ઞા લઈને અદ્ભુત વૈષ્ણવ ધામમાં ચાલી ગઈ. તે વૈકુંઠ ધામ યોગીઓના માટે પણ અગમ્ય છે. ત્યાં અગ્નિ વગેરેનો પ્રકાશ કામ આપતો નથી. તે સ્વયં પ્રકાશ, શ્રેષ્ઠ વર્ણી તથા પરમાત્મ સ્વરૂપ છે. તેથી રાજન, આ અગ્નિને પણ પ્રકાશિત કરનારી વિજયા દ્વાદશી, વામન દ્વાદશી સંપૂર્ણ જગતને પ્રકાશ આપવા માટે પ્રગટ થઈ છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.